ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ. હવે શિવ મંદિરની પૂજા આપણને શીઘ્રતયા કેમ ફળે એને એક નાનો રસ્તો બતાડું છું કે જ્યારે બૃહસ્પતિ અને ઇન્દ્ર શિવજીના દર્શન કરવા જતા હોય છે ત્યારે શિવજી એ વિકળા રુદ્ર રૂપ લઈ અને રસ્તામાં ઊભા હોય છે. એટલે ઇન્દ્ર અને એ વિચિત્ર રુદ્ર રૂપ સ્વરૂપ સાથે યુદ્ધ થાય છે. ઇન્દ્ર એમને મારવા માટે વજ્ર છોડે છે, ત્યારે શિવના કપાળમાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે અને બીજી બાજુ શિવજી એમના ત્રિશૂળથી એ ઇન્દ્રનું વજ્ર પણ તોડી નાખે છે. એટલે ઇન્દ્ર મહાદેવજીના શરણમાં ઓળખે છે કે આજ મહાદેવજી છે અને એમના શરણમાં પડી, પગમાં પડી અને માફી માગે છે. હવે આ બાજુ જે શિવજીના કપાળમાં જે અગ્નિ ઉત્પન્ન થયેલો એ અગ્નિ મહાદેવજી એ ક્ષાર સમુદ્રમાં નાખી દે છે, એટલે એમાંથી જલંધર નામનો દૈત્ય ઉત્પન્ન થાય છે. અને આ જલંધર દૈત્ય એ બહુ સક્ષમ હોય છે, એટલે ધીરે ધીરે બધે જ એનું રાજ્ય વિસ્તારતો જાય છે. તો બધા દેવો વિષ્ણુ ભગવાનના શરણમાં આવે છે. એટલે વિષ્ણુ ભગવાન જલંધરને મારવા માટે તૈયાર થાય છે, ત્યારે લક્ષ્મીજી કહે છે કે જલંધર મારો ભાઈ છે. લક્ષ્મીજી દરિયામાંથી ઉત્પન્ન થયા છે એટલે જલંધર પણ દરિયામાંથી જન્મ્યો છે, એટલે એની તમે હત્યા કરતા નહીં. એટલે વિષ્ણુ ભગવાન એને વચન આપીને ત્યાં જાય છે, જલંધર સાથે યુદ્ધ કરે છે, પણ જલંધર બહુ સક્ષમ હોય છે. એટલે જલંધર કે વિષ્ણુ એકબીજાને મારતા નથી, પણ અલ્ટિમેટલી વિષ્ણુ ભગવાન જલંધરને કહે છે કે તું બહુ સક્ષમ છું, તું માગ, તું માગે હું આપું, આપવા યોગ્ય નહીં હોય તો પણ આપીશ. એટલે જલંધર કહે છે કે તમે અને લક્ષ્મીજી મારે ત્યાં નિત્ય વાસ કરો. એટલે લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાન હંમેશ માટે જલંધરને ત્યાં રહેવા જાય છે. હવે લક્ષ્મીનારાયણ રહેવા આવ્યા પછી કંઈ પૂછવું પડે? જલંધરે ધીરે ધીરે ઇન્દ્રનો ઘોડો, સૂર્યનો ઘોડો, બ્રહ્માજીનું આસન, કલ્પવૃક્ષ બધું પોતાને ત્યાં એકઠું કરી લીધું. આ રીતે એની તાકાત વધતી જોઈ દેવતાઓ દેવર્ષિ નારદના શરણ જાય છે. નારદજી કહે છે કે હું એનો રસ્તો કરું છું. આટલું વિચારી અને નારદજી જલંધરને ત્યાં જાય છે. બ્રહ્મ સ્વરૂપમાં જોઈ જલંધર એમની પૂજા કરે છે અને પૂછે છે કે હે દેવર્ષિ, કેમ આવું થયું તે મને કહો. નારદજી કહે છે હું તારો વૈભવ જોવા માટે આવ્યો છું. જલંધર મહેલમાં ફરી એના બધા વૈભવ બતાડે છે, એના જીતેલા બધા રત્નો બતાવે છે. ત્યારે નારદજી કહે છે કે તારા ભંડારમાં બધા જ રત્નો છે, પણ એક સ્ત્રી રત્ન નથી. તું એક સારું સ્ત્રી રત્ન લઈ આય, પછી તારી બધી મનોકામના પૂર્ણ થશે.
એટલે જલંધર કે એના માટે મારે શું કરવું? તો કે આ શિવ સાધુ છે અને એને કોઈ કશી પડી નથી, અને દુનિયાની સર્વશ્રેષ્ઠ સ્ત્રી પાર્વતી છે, એણે કામને પણ વશ કરેલા, એટલે તું પાર્વતીજીને લઈ આય. જલંધર એના સેવક તરીકે, સંધિદૂત તરીકે રાહુને મોકલે છે. રાહુ બ્રાહ્મણનું સ્વરૂપ લઈ અને શિવજી જોડે જાય છે અને એ પાર્વતીની માગણી રજૂ કરે છે. આ વાક્ય સાંભળી અને શિવજી એમની બાજુમાંથી કીર્તિમુખ નામનો પ્રચંડ દૈત્ય, પ્રચંડ ગણ ઊભો કરે છે. આ કીર્તિમુખ ગણ એ રાહુને મારવા માટે જાય છે. રાહુ ભયંકર ગભરાઈ જાય છે અને શિવજીના ચરણમાં પડે છે કે ગમે તેમ તો હું બ્રાહ્મણ છું અને દૂત છું, મને મારશો નહીં. શિવજી એને માફ કરે છે અને રાહુને પાછો જવા દે છે. ત્યારે આ કીર્તિમુખ એ શિવજીને કહે છે કે મને અનહદ ભૂખ લાગી છે, તો હું શું કરું? તો શિવજીએ કહ્યું તું તારા હાથ પગ ખાઈ જાય. તો કીર્તિમુખ એ એનું આખું શરીર ખાઈ જાય છે, ફક્ત એનું માથું વધે છે. એટલે મહાદેવજી એ કીર્તિમુખ ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને કહે છે કે હવેથી હું તને મારી પાસે રાખીશ અને જ્યાં બી શિવ મંદિર બનશે ત્યાં દ્વારમાં તારે રહેવાનું, અને જે કોઈ પણ દર્શનાર્થી આવશે શિવ મંદિરના દ્વારમાં તને પગે લાગ્યા વગર જો મને પગે લાગશે તો મારી પૂજા ફળશે નહીં. એટલા માટે શિવ પૂજન કરતાં પહેલાં મંદિરમાં ડાબી બાજુ જે આપણા ડાબા હાથે જે દરવાજો હોય એ દરવાજાને પગે લાગીને અંદર શિવ પૂજા કરવા જવું. ઓમ નમઃ શિવાય.